સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને વાગી જા ત્રણ વાગી જશે, તો બધું કામ થઈ ગયું છે અને વૈભવને રમાડું છું ને વૈભવ રમે છે. તો વૈભવ શેરીમાં રમે છે, હું વૈભવને રમાડું છું. અને વાગી જશે સાડા ત્રણ થઈ ગયા છે. વૈભવ અહીં વ્યાય, અહીં વ્યાય વૈભવ. તો વૈભવને રમાડે છે દાદા. તો વૈભવ રેલગાડી હકારે છે. તો આ રેલગાડી હાલે છે. વૈભવ શું કરા, શું કરા? રેલગાડી હકારે છે વૈભવ. ઉભો રે, બાસ બાસ. તો રેલગાડી હાકે છે, વૈભવભાઈ રમે છે. શું છે? બાંધી તો દીધી રેલગાડી, બાંધી તો દીધી. હવે હાકે હાઈક નહીં, હવે હાકે રાખો હો, હાકે રાખો. હવે હવે રમવાનું હોય જો તો. હમ હું જોતું તો આ વૈભવ જો કવરાવે છે, આ જોતું ના જોતું, હું જોતું. તો સાડા ત્રણ થવા આવ્યા છે અને હવે ચા બનાવવાની છે. વૈભવ હા આમ જો વૈભવ ત્યાં જાવ, હાલો ઘરમાં જાય, ચા બનાવવા જાય. આ છોકરો તો તો ત્રણ વાગી જશે ને વાદળા થઈ જશે. વાદળા થઈ જશે. તો આજે વાદળા થઈ જશે. તો ચા પાકે છે, હવા ત્રણ થઈ જશે તો ચા બનાવું છું. તો ચા મૂકી દીધી છે અને ચા હવે બની ગઈ છે, બની જવા આવી છે. તો ચા બની જવા આવી છે ને કારખાનામાંથી દેવા જવાની છે ચા. તો ચા બને છે. તો તૈયાર થઈ ગઈ ચા. તો બેન જો ભણીને આવી ગયા છે. ભણવા જતા ધ્રુવબેન? તો હા ધોડવા તા મળ્યું. હા હું આવડ્યું આજ કાંઈ આવડ્યું કે હે ધ્રુવી? બેન જમવા બેસી ગયા છે ભણીને આવીને. ટિફિન બોક્સમાં જો શું છે ટિફિન બોક્સમાં? હમ ધ્રુવીબેન તો ધ્રુવીબેન જમે છે.
હાલો જમવા.
હા, તો હું જમો છો?
વટાણા શાક.
હમ તો ધ્રુવીબેન જમે છે, ભણીને આવીને જમવા મળ્યા છે. લેસન કેવા કરવાનું છે? તો બેસી જવાનું છે જમીન લેસન કરવા. બસ જમવા મળ્યા. તો ધ્રુવીબેન જમવા બેસી જશે, ટિફિન બોક્સ ખોલીને જમવા બેસી જશે. અને ધ્રુવીબેન જમે છે ટિફિન બોક્સ. અને વૈભવને તો હુરાઈ દીધો છે, હુઈ છે. તો મચ્છરદાનીમાં દેખાય છે હું તો વૈભવ તો હુઈ છે, મસરાન કવરાવે નહીં ને એટલે તો મચ્છરદાનીમાં હૂતો છે વૈભવ. તો આજે વાડીને પાણી પાવા આવીશું, તો હજી પાણી પાયું નથી, પણ ટમેટી ઘણું મોટું થઈ ગયું છે. તો મરચાં પણ આવી ગયા છે. એક મરચી હતી તો સરસ મજાનું મરચું આવ્યું છે. તો અને આ છે પોપિયાનું ઝાડ છે અને આ છે સીતાફળીના રોપા છે, મોટા થઈ ગયા છે. તો હવે આને લઈ લેવાના છે કુંડામાં. તો અહીંયા પણ પોપિયાનું રોપું છે, ઘણા મોટા થઈ ગયા છે રોપડા. તો આ ઝીણી ટમેટી છે ને એ જો ફૂલ આવવાના ચા છે. તો ઝીણી ટમેટી છે અને ફૂલ આવશે અહીંયા. ટમેટી છે, નાની ટમેટી, દેશી છે ટમેટી. તો રોપા તો ઘણા મોટા થઈ ગયા છે. તો આ જમરૂખના રોપા કાંઈ બહુ ચા નહીં, એટલા જ ચા, બીજા કાંઈ બીજા તો બળી ગયા છે ને રોપા. તો થોડાક રોપા છે છે જમરૂખડીના, બીજા બધા બળી ગયા છે. નો ચા, આ રોપા બળી ગયા, બધા બળી ગયા. ઘણા રોપા હતા, તો આમાં ત્રણ ચાર રોપા રહ્યા.
થોડું લીધું. એવું છે.
તો ધ્રુવીબેન ધાબામાંથી આવ્યા છે. હાવ ધાબામાંથી આવી આવ્યા છે ગામ જોવા. તો માતાજીના દર્શન કરવા આવી આવ્યા છે. અહીંથી કોટડા બતાવે છે મંદિર, તો કોટડા જ છે પણ આ મંદિર બતાવે છે.
તો પેલું ધાર માથે છે, આ ઊંચા કોટડા છે. તો મંદિર બતાવે છે અહીંથી. તો આ ઊંચા કોટડા મંદિર છે સાહુનમાનું. તો માતાજીના દર્શન કરવા આવ્યા છે ધાબા માથે. તો મંદિર છે અને આ છે જંગલ છે ઊંચા કોટડાનું. તો આવડું આ જંગલ છે અને આ ધાર છે ને એ જંગલ છે, એની પાછળ પાછળ દર દરિયો છે. અને આ છે નીચા કોટડા ગામ. તો આ છે ગામ છે નીચા કોટડા. તો આ નીચા કોટડા ગામ છે. તો સરસ મજાનું નીચા કોટડા ગામ દેખાય છે ધાબા માથેલી. અને ચામુંડા માના દર્શન કરવા આવ્યા હતા. તો આ ધાર માથે છે કોટડા છે. તો આ નીચા કોટડા ગામ છે અને માતાજીના દર્શન કરવા ધાબા માથે આવ્યા હતા. અને વાગી ગયા પાંચ વાગી ગયા છે. તો માતાજીના દર્શન કરવા ધાબા માથે આવ્યા છે અને પાછળ માતાજીનું મંદિર દેખાય છે. તો અહીંથી દર્શન કરી લીધા છે અને હવે નીચે જવાનું છે, બકાલો લેવા જવાનું બાકી છે અને વૈભવ સૂતો છે. તો માતાજીના દર્શન પણ કરી લીધા છે. તો હવે નીચે જઈએ છીએ. તો નીચે જઈએ. તો હવે નીચે જઈએ છે. ધ્રુવી હાથ કરે છે, તો નીચે જઈએ છે. તો માતાજીના દર્શન કરી લીધા છે અને ધ્રુવી હાથ કરે છે. તો નીચે જઈએ. ધ્રુવી હાથ કરે છે. વૈભવ જાગી ગયો છે. પૂરા ઊંઘ તો આવી હતી તો પણ.
હું છે હાથ હું કામ કરા? તો વૈભવ જાગી ગયો છે, તો જાગીને બેઠો છે વૈભવ. તો વૈભવ જાગી ગયો તે હાથ કરતી હે કે હે?
આ હા.
તો જો નાસ્તા બોક્સ લઈને વૈભવભાઈ બેસી ગયા છે. તો વૈભવ મીંદડી જો મીંદડી બેઠી છે, મીંદડી કંઈક ગોતે છે. તો મીંદડી જો કંઈક ગોતે છે. વૈભવને દેખાડું છું મીંદડી. વૈભવને લેતી આવી મીંદડી દેખાડું. વૈભવને લેતા આવી મીંદડી દેખાડું. આ વૈભવ હાટો રાખજે. જો આવ્યો, જો આવ્યો, થોડા થોડા જો આવ્યો, તીન જો જો આવ્યો વૈભવ આવ્યો. મીંદડી ફાળી મીની ત્યાં છે. હા તો વૈભવ ભાઈ આવે છે મીંદડી. હા તો પાણો લઈને વૈભવ જાય છે મારવા. હવે વી ગઈ બસ, હવે ના જાતો ની, બસ ના નીસળતો હવે, એની તારા હાથમાં આવે મીંદડી. જો વૈભવ ખંડેરમાં ચડે છે. જો વહી ગઈ બસ, હવે ઉતરી જાય, આઠો વાહે પડી જાય. એ જો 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 વૈભવ મિની વયો જો, મીનો વયો જો વૈભવ. તો આ ખાટી આંબલીમાં કાતરા છે, તો ગોતવા આવીશું, કાતરા ગોતવા આવીશું, ખાટા ખાટા કાતરા. તો આમાં કોક કોક છે ખાટા કાતરા. હવે તો બધા તોડી લીધા છે છોકરાએ, તો હવે કંઈ દેખાતા નથી. છે એક માથે છે એક કાંટો કાતરો, પણ અધર છે બહુ. છોકરા તો નાના છોકરા ભણવા ના તા ભાઈ ગો ના ચા જાવ વૈભવ. ના તો જો વૈભવ બગીચા સડે છે. ના ને જવાનું વૈભવ, પડાઈ જાય તને. શું છે વૈભવ, શું છે આ? એના સોપડવું મોઢે સોપડવું તો આ વૈભવને સોપડવું છે. ખોલી દઉં, લાવ લાવ ખોલી દઉં. તીંજુ ને ખોલી દઉં, લે આ ખોલવું છે. મમ કાંઈ લે ની તો હાલ ખોલી દઉં. શું છે વૈભવ આ? હું લાવ્યો? હા ઈ શું છે? હા ઈ શું છે? શું લાવ્યો તું?
તો વૈભવ શું કરે છે? તો રોવાનું ચાલુ છે વૈભવને. તો વૈભવને ખાતું જાવું ને રોતું જવું કા? વૈભવ રોવે છે ખાતો ખાતો. શું કરા વૈભવ? તો વૈભવ ખાઈ કુરકુરિયા ખાય છે. તીખ લાગી? જો વૈભવને તીખ લાગી છે ખાતા ખાતા. અને આ શું કર્યું? અહીંયા સાઈન લો કર્યું ને? નહીં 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 અડું લે. હું
આ આ આ
હું નહીં, એ ખોયું છે તારું. જો ઘડીકમાં તો રોવાય મળે ને ઘડીકમાં તો ખાતું જાય ને રોતો જાય વૈભવ. હા, તો વૈભવ રોવે છે, તા તો વધુ રોહે. તો છ વાગવા આવ્યા છે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે. તો બકાલું લેવા જવાનું બાકી છે, તો બકાલું લઈ આવું પહેલાં. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા પાંચ છ વાગવા આવ્યા છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.